કેમ કે વાડીએ આવ્યા, આપણા ભાઈબંધની સગાઈ છે. મોર કાનમાંથી આ બાજુ એક ફેરવીને મારવાની એટલે કાનમાંથી પાણી નીકળી જાય.
કાનમાંથી પાણી કાઢવું હોય તો શું કરવાનું?
જો આ છે મારું ઘર, કેવું છે કમેન્ટ કરી.
એક લાઈક તો આમ દઈ દેજો, એટલી મહેનત કરતા હોય ને તો એક
જોયું હવે આગળ તો કર્યા ખાસ. આપણા મહેમાન આવી ગયા છે. રામ રામ ભુવાજી.
રામ રામ રામ.
વિજયપુર ઘરે હું શું કરે?
ટાંગા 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 ટાંગા. તમાકુ તમાકુ. જામી ગઈ સડી કે ટાંગા ટાંગા.
થઈ ગયા બધા અમે તૈયાર. જો સેમ સેમ ઘટે કઈ.
સડે સારું ગીત મસ્ત.
અહીંયા જો બે જણા, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, આ બાજુ જો, આ બાજુ જો, હા એમ આ બાજુ જોવાય કોક દી. તો આવો આવો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો પહેલા તો જય માતાજી અને જય શ્રી રામ. તો કેમ છો બધા, મજામાં? અને મજામાં જ રહેવાનું. તો અત્યારે જો આપણે વાડી આવી ગયા, લોકેશન છે એક નંબર. કેમ કે વાડી આવ્યા, આપણા ભાઈબંધની સગાઈ છે. સગાઈમાં જવાનું છે, આપણે ડિસ્કો કરવાનો છે. અને તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે કોની સગાઈ છે અને કેટલા મહેમાન આવવાના છે. પછી આપણો એક જીગરજાન દોસ્તાર પણ આવે છે ને એક મોંઘેરું મહેમાન વીજપડીનું પણ આવે છે. આપણે એક તોફાની કાનુડો અને ભુરાજી ઠાકોર એ બે રસ્તામાં જ છે, આવે જ છે. આવે એટલે તમને આગળ મુલાકાત કરાવું. અત્યારે તો જો આપણે અહીં વાડીએ છે, કંઈ ઘટે? આ વાડી તમને મેં આગળ પહેલાં ઓલા વ્લોગમાં બતાવી દીધી. જો આ મેં વરાજો ઊભો. ગયા વ્લોગમાં તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એટલે હું વ્લોગ બનાવતો રહું. ને જો તમે બધા સપોર્ટ કરશો તો જ અમે આગળ આવશું, તમારા વિના અમે કાંઈ નથી. તમે સબસ્ક્રાઈબ કરો એટલે તમને મારો વ્લોગ પહેલાં જોવા મળશે ને આવા નવા નવા વ્લોગ તો તમને જોવા મળતા જ રહેશે. તમે ખાલી સબસ્ક્રાઈબ કરો અને પૂરો વ્લોગ જોવો તો જ તમને મજા આવશે. કેમ કે યાર તમારી વગર તો અમે કાંઈ નથી, પહેલાં તમે પછી અમે. તમારું મનોરંજન એ જ અમારું ભોજન. બસ તમે આવો ને આવો પ્રેમ ભાવ વરસાદો રહો, અમે તમને નવી નવી વસ્તુ બધી બતાવતા રહેશું. ત્યારે તો આપણે વાડીએ છીએ, આપણે પેલા વરાજાની મુલાકાત કરીએ. હાલો તમને વરાજો બતાવું. એ વાડી એટલે એની કાંઈ ઘટે નહીં.
હા, આ એની વાડી. અજુભાઈ કેમ છે? અજુભાઈ મજા ને?
હા ભાઈ, હા હો ભાઈ.
મજા ને. આપણી એફઝેડ, એની વાડી કેમ છે? આપણી એફઝેડ. એ વરાજા, ક્યાં જવું તારે? આને આને હરખ તો જો, પણ ઈ અને હરખ તો જો, જોઈ લે. આ વરાજો છે ને બાકી ટકોરા જેવડો. એ આ એમ જોતો ખરો, પણ આમ રામ રામ તમે.
હા,
શું છે તારે?
તો એને ફોન કેમ નથી લાગતા?
એ કોઈના ફોન નહીં લાગ્યા. શું છે તારે બધું?
હગાઈ છે.
કોની હાથ્યા કરીને જદાવાના ધંધા કરીશ ને?
કાં તો આવી ગયો.
વરાજો તો નીકળ્યા સવારના, એને ફોન જ ચાલુ છે એક ધારા.
હા ભાઈ આવે.
તો ભાઈ અમારા વરાજાને છે ને થોડોક તૈયાર થવું છે, અમે થોડાક તૈયાર થતા આવીએ, કેમ કે એને વરાજા જેવો આમ કંઈક બનાવો તો જો હે ને, નકર ઓલા લોકો કહે કે આ અડદના દાણા જેવો ક્યાંથી લઈને આવ્યા. ભાઈ એમ કાંઈ અડદના ઘણા આમ ઘણું ગાંડું કરીને બેઠેલો છે. એ ભાઈ તારે શું કરવાનું છે?
જવાનું છે તું હાલ.
એને છે ને થોડોક મેકઅપ ને એવું કે મારે હું કાળો છે ને તે મેકઅપ કરવો હોય કે, તો અમે છે ને થોડોક એને મેકઅપ કરતા આવીએ.
એ મેકઅપ નથી કરાવવો એલા ભાઈ, સમજ રહ્યો સમજ રહ્યો? કાનમાં પાણી ગળી ગયું.
અમારી ગાડી લઈને કાનમાં પાણી ગળે, હજી નાહી ધોઈને તૈયાર થઈ ગયા. એમ જો કઈ ઘટે. હજી તો શેરવાની ને એવું બધું પહેરી હો. તમે પૂરો વ્લોગ જોજો, પૂરો વ્લોગ જોવો ને તો તમને મજા આવી જાય.
એ નથી આવડતું મને.
બાકી આમાં તો કઈ હજી તો એને શેરવાની પહેરાવાની છે.
આ ક્યાં કરવાની હતી પણ
પછી હા તમને આજ એ પણ બતાવીશું કે એની બાઈ કેવી છે એમ, એની ઘરવાળી, પછી આમ કેવો તૈયાર થાય માંડવે. તમને બધા સીન બતાવવાના છે, પણ તમે પૂરો વ્લોગ જોવો તો તમને બધું બતાવવાનું છે. શું કરવાનું છે? ડિસ્કો કરવાનો છે. હા એ કે ડિસ્કો કરવાનો છે, એ કે ડિસ્કો બિસ્કો બધું તમને તમામ વસ્તુ બતાવવાની છે. ખાલી તમે પૂરો વ્લોગ જોજો. પહેલા તો અમે એને તૈયાર કરતા આવીએ.
તને આવડે?
તૈયાર. હા મને તો દુનિયાનો આવડે, બધાને ખબર જ છે.
તને આવડે ડિસ્કો કરતા?
ગયા વ્લોગમાં બધું જોઈએ જ લીધું. નાગિન ડાન્સ પાછો કરવાનો છે વન્સ મોર.
આ કાનમાંથી પાણી કાઢવું હોય તો શું કરવાનું?
કાનમાંથી આ બાજુ જે ફેરવીને મારવાની એટલે કાનમાંથી પાણી નીકળી જાય. હાલો તો અમે છે ને થોડાક અહીં બાજુના ગામમાં ને થોડોક તૈયાર કરતા આવીએ, મેકઅપ બેકઅપ લગાડી દઈએ.
મેકઅપ નથી લગાડવાનો એલા.
મેકઅપ તો લગાવવો જોઈએ ને, તારે હગાઈ છે આજ તારી. બકરો ડબ્બામાં ખીલે બંધાવા જાય હાથે કરીને. તો મિત્રો અમે અમે છે ને આ વરાજાને લઈને જાતા હતા, પછી એમાં જો આમ જો આમ ગાડી તો તમે જો પેલા, પછી બીજું બધું જે આમ જો તો ખરી કઈ ઘટે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ડ્યુક છે નવે નવી. આપણે એફઝેડ નું કઈ ન આવે, આપણે નાના માણસો કહેવાય. આમ જો આ માટ ગામના ઘરેણા આવ્યા ને એક આ લેરકાનું ઘરેણું.
એ લેરકાનું મોટું ઘરેણું છે ભાઈ.
શું છે ભાઈ તમારા નામ? રવિ મકવાણા. આપણે છે હાર્દિક ડાભી. હમણાં ગાડી છોડાઈ આવ્યો નવે નવી, કેમ પણ ડ્યુક. કેટલામાં આવી હતી ભાઈ આ ગાડી?
બે ભાઈ હો ભાઈ,
બે બાવી એટલે?
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
બે બાવી એટલે ત્રણ બકડા.
બે.
એટલે આમ શોર્ટ આમાં ઘણા ખરા મિત્રો એવા હોય એને ખબર ન પડે, આમ પૂરું કહું ને.
એવું છે, બે લાખ ને બાવીસ.
બે લાખ ને બાવીસ હજાર હપ્તે કે રોકડે?
રોકડે હો.
તો ભાઈ આપણી હેસિયત બહાર છે, આપણું કામ નથી આમાં.
આપણું કામ
અમારે આ બરાબર, આ જો હપ્તે એક માઇન્ડ માઇન્ડ લેવાની, એ પણ આમાં ફીણા આવી જાય છે. હપ્તે હપ્તે ભૂલવાડી દઈએ ફાઇનાન્સ વાળાને, સુકાવતા જાય. તો કાંઈ નહીં, હવે અમે જઈએ વરાજાને લઈને ફર્નિચર થોડુંક કરાવતા આવીએ.
વરાજાને ફર્નિચર કરવું પડે એમ છે.
વરાજાને ફર્નિચર હું આવી જાય તો હું કે મેકઅપ કરો, આને મેકઅપ કરવો જ પડે એમ.
મેકઅપ કરાવો.
અહીંયા કારખાના છે, મિની સુરત છે હો. સીમાસી ગામ.
એક આવા નવા વ્લોગર અમને ભટી ગયા આમાં, યુટ્યુબર છે, બહુ મોટું નામ છે.
રખડાવ.
શું છે તમારી ચેનલનું નામ?
આપણી ચેનલનું નામ નામ છે સંજુ બાબા વ્લોગ.
હા ભાઈ, એમાં હા, જો.
ટિફિન લઈને કામે આવ્યા હતા આપણે પાછથી ગયા રખડવા.
એને ભાઈ છે થોડાક આમાં યુટ્યુબમાં ત્રીસ કે ની બહાર છે સબસ્ક્રાઈબ. તમે બધા સપોર્ટ કરજો ફૂલ.
કરજો.
ને આપણે અહીં મળી ગયા તો અમને એમ થયું અમે મુલાકાત કરી લઈએ, બાકી આને તો અમે તૈયાર કરવા જાય, અમે કાંઈ બીજું કરવા ન જાય. તો વારો આવી જાય.
આપણે કેતનભાઈની આગાહી કરવાના છે જોરદાર.
સસ્તી દુકાનમાં તૈયાર કરવાની સગાઈ છે એટલે. હું ભાઈ અમારી ચેનલ વિશે શું કહેવાનું છે તમારે?
તમારી ચેનલ વિશે તો મારે એટલું જ કેવું એમ છે કે મિલનભાઈને ભાઈ ખૂબ સપોર્ટ કરો.
હા એમ.
ને કઈ ઘટવું ન જોઈએ.
હા એમ.
શેર કરજો, લાઈક કરજો. ને એક લાઈક તો આમ દઈ દેજો, એટલી મહેનત કરતા હોય ને તો એક લાઈક તમને દબાવવા
હા એમ. તો બધાને ખબર જ હોય મહેનતમાં.
એટલે સપોર્ટ કરજો.
બાકી તો આમ મજા આવે અહીંયા, કઈ ઘટે નહીં ગામડે.
હવે તડકો છે, વાળી ભાગવાનું છે, કામ કરવાની કઈ મજા નથી આવતી.
આને થોડોક આને તૈયાર કરી ને પછી અહીંથી અમારે ઘેરે જવું, કેમ કે અહીં મને નથી ગમતું જરાય. હા, આપણે જરી ગાડી તડકે જો તડકે તડકો ખાય જરી અહીં.
અહીંયા ગામ આવીએ પણ એમાંય શહેર આવતી નથી.
ગામ શું છે?
આ ગામ કયું છે?
ગામ છે સીમાસી.
ગામ છે સીમા.
મરસાવાળાનું. હા ભાઈ, એડવર્ટાઈઝ નથી કરવાની આપણે, ધમાની એડવર્ટાઈઝ કરાવી નાખીએ.
અમે
હા, ધમાન કરીને.
હાલો તો અમે છે ને તૈયાર કરી નાખીએ, પછી મળીએ આપણે આગળ.
હા, વરરાજા.
હજી તો એનું માંડવે ને લઈ જવાનું બધું તમને બતાવવાનું છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો હું આવી ગયો છું મારા ગામમાં અંદર. આ છે મારા ગામનો સકલો. જો ગામનો ચોરો કહે ને અમારે સકલો કે. તો તો ઘણા ખરા મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ તમારું ઘર બતાવો, તમારું ઘર કેવું છે. તો હાલો તમને આજ મારું ઘર બતાવું કેવું છે. જાડા મોટું છે, અમે કંઈ એટલા બધા વીઆઈપી નથી. આ તમે અંદર આવો એટલે આપણા ઘરની હીરી. જો આ છે મારું ઘર, કેવું છે કમેન્ટ કરજો.
भाई मजा आया।
આ છે આપણું ઘર, બે રૂમ ઉપર બે નીચે, બધું છે આવું જાડા મોટું. તમને મારું ઘર બતાવી દીધું. હવે જો આપણે વરાજો નારિયેળ ભાંગવા આવ્યો હતો, હજી તૈયાર નથી થઈ અને આને કઈ ક્યાં હું કરવું કઈ ખબર નથી પડતી. આમ જો તો હજી રખડ એના મઢે અહીંયા નારિયેળ ભાંગવા આવ્યો હતો. ભાંગી લીધા ભાઈ નારિયેળથી.
હા,
હું મારું ઘર બતાવવા ગયો હતો. તો કમેન્ટ કરો તમને કેવું લાગ્યું મારું ઘર. છે જાડા મોટું, કાંઈ બહુ વીઆઈપી નથી, કેમ કે અમે નાના માણસો છે ભાઈ. હા, સમય આવીએ તો આપણે હવેલી બનાવશું.
બનાવીશું.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તમે પણ તમે સપોર્ટ કરો તો. હાલો તો હવે મારે મોડું થાય હજી ભાઈ, ઝાઝા કામ છે હજી અમારે તો ઘણું કામ છે. આને તૈયાર કરવું આમાં અને હાલે જ તો હજી જમવાનું બાકી છે. આપણા મહેમાન આવે જ બે, ભુરાજી ઠાકોર ને તોફાની કાનુડો. તમે બધા બહુ કહેતા હોય ને કે તમારા વ્લોગમાં એ હોય મજા આવે. આગળ આવે જ પછી એની લઈએ, પછી જોઈએ કેવી મજા આવે. બોલું હવે આગળ તો કયા ખાસ. આપણા મહેમાન આવી ગયા છે. રામ રામ ભુરાજી.
રામ રામ રામ.
વીઆઈપી ઘરે હું તમે આના આના ભાઈ તારા છે ને બહુ આમાં કમેન્ટો મારે કે તોફાની કાનુડો ક્યાં છે, તોફાની કાનુડો. એક કામ કરીએ આપણે બે અલગ ભેગી ચેનલ જોઈન્ટ કરી દઈએ. આ બધા કહેતા મને બંધ થઈ જાય.
એવું નથી, એવું નથી.
તો
મારા ચાહકો આમ ગીરગા માંગતો એમ ગીરગા માંગ.
સાહક એવું છે. પાછા સપોર્ટ એમ કરે તારા સાહક, પણ કમેન્ટ ન મારા વિના તોફાની કાંઈ ગયો એમ કે.
હું કેવો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તું તો દિલદાર માણસ,
ગીરગા તો પછી મારા માંગતો, મારા ચાહકો ગીરગા જ હોય ને.
તારું દિલ દરિયા જેવડું છે, બધા ડોલું ભરી ભરીને વહી જાય તોય તું ખાલી નથી થતો.
ના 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 ના, ગળ્યા જેવું નહીં.
આ તો ભાઈ વીજપડીનું ઘરેણું, ગમે ને માગા નખ્યો જ્યાં હોય ના. એક મક નખી ગયો છે એકાદું માગું.
આપણે આ આ વરાજાનું જરૂર અહીં જરૂર ઓલો એ અહીંયા જોતો એટલે નહીં જોઈ યાર. એ એનો હરખ જ એટલો છે તો
હરખ સી ક્યાંથી
એનો હરખ જ એટલો છે, જોતો જ નથી. આમ જોતો ખરા, પણ તમે જોઈ લો આડી જો કેતન કેતન
ગજબ બેઇજ્જતી હે.
નહીં જોઈ જો એ માણા હવેથી ભૂલી ગયો, આપણે પતી ગયું. જોતો ખરી પણ
સ્ટીકર મૂકજે મસ્તીનું.
હું કઈ કહેવાનું.
સ્ટીકર મૂકજે મસ્તીનું
હમણાં અહીંયા થોડાક દી પેલા આમ જ આ પણ માંડવી આમ જ ઊભો છો. ભુરાજી ભુરાજીભાઈ છે ને
ભેભા ગામમાં બહુ મજા આવી
કે આ અમારું ગામ તમને કેવું લાગ્યું છે? આને આને તો નથી પીછા જેવું, કેમ કે આ તો અહીંયા અમારું નંગ અહીંયા જ હોય. આ અમારે દીવનું શું કહેવાય, દીવનું ઓલું નાનું નંગ છે.
ટાંગે ટાંગે કરું, ટાંગે ટાંગે
શું કરે
ટાંગે ટાંગે
એ નહીં ઓલો આમ
તમાકુ તમાકુ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
જામી ગઈ સડી કે
ટાંગે ટાંગે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ભાઈ એ બધું મહી ગયું. ઓલો આમ જ નથી જોતો ઓલો હજી તો ભાઈ આમ હજી છે ને ભાઈ મારે હજી તૈયાર થવાનું બાકી છે.
ખરેખર અમે હજી ક્યાં?
જેવો છે આ તો બધા તૈયાર થઈ થઈને આવી કિલોમીટર છે ને.
અમે તો કેટલું સો કિલોમીટર કાપીને આમ તો વાળ કેવા થઈ ગયા એટલે આમ
આ લોકેશન કેમ છે? જો ઓલી વાડી છે ને, જો અહીંયા અહીંયા ત્રોપા પીવાની મજા આવે. જો અહીંયા હા અહીંયા ત્રોપા પીવાની મજા આવે.
છે ને,
આપણે ઓલા પણ આપણે ઓલા પણ હતા કે આપણે
હજી મારે તૈયાર થવા જવું. તમે તૈયાર થઈ ગયા ને?
અમે તો નાઈ
અમે તૈયાર જ
ડિસ્કો કરવાનો છે ધોમ દબાવી.
અરે
ભાઈ હનવે વાળા લોક જોતા હોય છે.
ટાંગે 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 ટાંગે.
હા હનવેમાં આના સંબંધી ઘણા છે. લોક જોતા હોય તો અમે આવીએ, પણ આ લાઈવ એ નથી, પાછું લોક છે.
લોક છે એમ જોઈજો પાછા.
હા બાકી અમે આવીએ સાડી, તમને ખબર પડી જાય અમે આવીએ એટલે. હવે મળીએ આપણે. પેલા હું તૈયાર થઈ આવું પછી આગળ મળીએ.
તૈયાર બિયાર થઈ જાવ પછી આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
નાગિન ડાન્સ તો પાછો હવે આ નાગિન ડાન્સ આ કરશે આ વખતે.
મારે ઓલી ફેન જોવામાં
તો મિત્રો થઈ ગયા બધા અમે તૈયાર. જો સેમ સેમ ઘટે કઈ. હાલો હવે અમારે મોડું છે તો વરાજો નીકળી ગયો. હવે ભાગ્ય સગાઈમાં તો વિડીયોમાં બન્યા રહેજો. હજી તો તમને ઘણું.
અહીંયા જો બે જણા, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, આ બાજુ જો, આ બાજુ જો, હા એમ આ બાજુ જોવાય કોક
मैं पागल हूँ, मैं पागल हूँ।
છે ને બધી બધા પૂરેપૂરા જ ભેગા થયા છો અહીંયા. લઈ લો. કાં છે? અહીંયા છે, અહીંયા.
પણ એમ છો કઈ ઘટે નહીં એવી.
કઈ ઘટે નહીં.
એ એ ઓલું કહેવાય ને ઓલું, હા, આ હગાઈમાં આયેલા છે.
આ જલેબી છે બહુ મોટી મોટી. સગાઈમાં ખવડાવે છે આ લોકો જલેબી ફાફડા. ફાફડા છે
તમારે આ બાજુ હગાઈમાં ડીજે હોય, બાકી બહુ મજા આવે ખરેખર.
ડીજે એટલે આગળ કઈ ઘટે નહીં, મજા જ આવે ડિસ્કો.
આ બાજુ હગાઈમાં કંઈક અલગ જ મજા આવે.
અહીંયા અમારે દીવ બાજુમાં છે ને, એટલે હગાઈ ઘેર પૂગીએ ને પછી
હમ હમ તો એ હાચું.
બતાવવાનો તો બતાય ને ના પાડી દે તો
આ કેમેરો આવું શૂટિંગ કરે એ પણ સમજી જવાનું હોય પછી.
દીવ દમણ ને ગોવા.
ડાયરેક્ટ ગાડી વિસ્કી મેજિક વડકાન
આ ભાઈ કોણ છે?
કોણ આ મિત્ર છે, હવે કયું ગામ
માર
હેમાળલો ભાઈ છે.
આ ઓલો હમણાં વાયરલ લીધી તો આપણે પાનનો ગલ્લો, એમાં ભાઈ છે ચમક ગલ્લો વાળા.
હા ચમક કલ્લો
હે, બે મિલિયન પકી જઈએ.
હા ભાઈ, ભાઈ તો આ ભાઈ આ આમાં એમાં છે ભાઈ.
ઓળખી જ જાય બધા, પણ વાર લાગે થોડી. હું કેતો હતો તું હે દીના?
આ જલેબી ખાઉં છું.
એ નહીં આડે ઓલું તેર મિલિયન વાળું કેતો હતો ને, જ્ઞાન જ્ઞાન હું મિલિયન?
તેર મિલિયન પૂગી ગયો. તેર મિલિયન.
એ એ જલેબી ખાની લા, શું છે?
બ્લુટૂથ વાઇઝ કનેક્ટ તક તક બલા બલા.
આ જો ભાઈ બબલા ને એવું બધું લઈ આવ્યો, ચોકલેટ ને. આને શું કરવાનું છે લા?
બધાને દેવાનું છે હાથમાં.
છોકરીઓને આડી બધાને દેવાની છે.
એ લઈ આવે લા ભાઈ.
ને માંડવે છે ને ભવાઈ કરવાની છે થોડીક. પતાઈમાં એમ કે મળીએ આગળ, એમ કેતો દીના, એમ નહીં મળીએ આગળ મળીએ.
આગળ મળશું, મળીએ આગળ મળીએ.
હા એમ
બ્લુટૂથ બ્લુટૂથ વાય ચક ચક બલ બોલે.
લઈ લેલા ફાફડી.
હું બોલે
બ્લુટૂથ વાય ચક ચક બોલે.
બ્લુટૂથ. તો ફાઇનલી મિત્રો આપણે સગાઈનું કામ બધું પતાવી દીધું છે. બહુ ડિસ્કો કર્યો, બહુ રેમા આપણે. મહેમાનોને બધા હાંસવામાં થોડોક વ્યસ્ત હતો એટલે તમને થોડું ઘણું ન બતાવી શક્યો, એના માટે સોરી અને દિલથી આભાર કે તમે મારો પૂરો વ્લોગ જોયો. તો બધા મહેમાન જમીને વયા ગયા છે અને વરાજો પણ અહીંયા જ છે, વરાજાની વાડીએ જ છે. આપણે આપણે ખૂબ રમ્યા, મોજ કરી. તમને વ્લોગ કેવો લાગ્યો એક કમેન્ટ મારી દેજો જોરદાર. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા નવા વ્લોગ તમને જોવા મળતા જ રહેશે. અને યાર દિલથી સપોર્ટ કરશો એટલે અમે પણ તમને નવું નવું બધું બતાવ્યા કરશું. તો આપણે અહીંયા વ્લોગને પૂરો કરી નાખીએ અને હવે આપણે મળશું નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.